જનરલી આપણે આજુબાજુમાં એવું જોતા હોઈએ છીએ કે કોઈ એક વ્યક્તિ, એક કપલને ત્યાં એક બાળકનો જન્મ થાય છે અને એ બાળક ત્રણ ચાર વર્ષની ઉંમરનું થાય છે, એના પછી એ જ ઘરમાં બીજા બાળકનો જન્મ થાય છે. એ બીજું બાળક જ્યારે એકદમ નાનું હોય, એક મહિના, બે મહિના અને છ મહિના સુધીનું, ત્યારે પેલું મોટું બાળક અને નાના બાળકની વચ્ચે ખૂબ જ સારો સંબંધ હોય. મોટું બાળક એને બહુ સાચવતું હોય, એને બહુ જ પ્રેમ કરતું હોય. પણ એ મોટું બાળક જ્યારે પાંચ, છ, સાત વર્ષનું થાય, નાનું બાળક જ્યારે એ ત્રણ વર્ષનું, ચાર વર્ષનું થાય, ત્યાર પછી મોટે ભાગે આંતરિક સંઘર્ષો વધતા હોય છે. સૂક્ષ્મ રીતે જોવા જઈએ તો એ બે બાળકો વચ્ચે સામંજસ્યતા નથી હોતી, એકરૂપતા નથી હોતી. એ નાના બાળકોમાં ઈગો ક્લેશ થતા હોય છે. એની પાછળનું કારણ શું છે? અથવા તો બે જોડિયા બાળકો જ્યારે એક સાથે જન્મે છે ત્યારે જ્યારે નાના હોય ત્યારે બંને વચ્ચે ખૂબ જ સમાનતા હોય છે, બંને બહુ જ સારી રીતે એકબીજાની કેર પણ કરતા હોય છે. જેવી થોડી ઉંમર મોટી થાય બંને વચ્ચે વિખવાદ ઊભા થતા હોય છે. આવું કેમ થાય છે? આની પાછળનું સૂક્ષ્મ કારણ શું છે? તો એની પાછળનું સૂક્ષ્મ કારણ છે માતા પિતાનો અભિગમ, એટીટ્યુડ. એ ઘરના બીજા મેમ્બર જેટલા પણ છે એ સભ્યોના અભિગમ, એના એટીટ્યુડ કેવા છે, એને આધારે એ નાના બાળકોની અંદર આવી નાની નાની વૃત્તિઓ ધીમે ધીમે કરતા કરતા ગાઢ થતી જતી હોય છે. આપણે જુઓ ને, કોઈ એક દરવાજાની નીચે નાની એવી કાંકરી આવી ગઈ હોય અને એ દરવાજો આપણે જ્યારે ખોલીને બંધ કરીએ ત્યારે પેલી કાંકરી જે છે એ ફર્શની સાથે ઘસાઈને ત્યાં એક લાઈન કરી દે છે. હવે કાંકરીને જો દૂર કરવામાં ન આવે તો ધીમે ધીમે કરતા કરતા એ ત્યાં બહુ જ ઊંડી ઘીસી પડી જતી હોય છે. વૃત્તિઓમાં પણ આવું જ છે. અગર એ વૃત્તિ એની અંદર વિચાર સ્વરૂપે આવી છે, દૂર કરવામાં ન આવે તો એક સમય એવો થાય કે એ બહુ જ ગાઢ બની જતી હોય છે. બસ એ જ ઇમ્પ્રેશન છે, એ જ સંસ્કાર છે અને એ જ આદત બની જાય છે માણસની. ઘરની અંદરના બાળકોને આપણે બોલીને સંસ્કાર આપવાની જરૂર જ નથી. આપણે ઘરની અંદર શ્વાસ લઈએ છીએ, ઘરના મેમ્બર જે ઘરની અંદર રહે છે એનો જે અભિગમ છે, એ જે જીવે છે, નાના બાળકો બહુ જ સારી રીતે ગ્રહણ કરતા હોય છે અને એને આધારે એ લોકોના વ્યક્તિત્વ બનતા હોય છે. અને એટલા માટે નાના બાળકોની અંદર મારું તારું અને ઝઘડા થતા હોય છે. એવા માતા પિતા જે યુવાન છે અને જેના ઘરમાં નાના બાળકો છે એને આ વાત સમજવા જેવી છે.